અંકલેશ્વર પાલિકા દ્વારા પૌરાણિક રામકુંડમાં રૂપિયા પંદર લાખના ખર્ચે નિર્માણ પામનાર પાણીની ટાંકીના કાર્યનું ખાતમુહૂર્ત કરાયું. અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ પૌરાણિક રામકુંડમાં નગર સેવા સદન દ્વારા રૂપિયા પંદર લાખના ખર્ચે પાણીની ટાંકીનું નિર્માણ કરાશે. ટાંકીની કામગીરીનું નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રામકુંડ ખાતે હજારો નર્મદા પરિક્રમા વાસીઓ આવે છે. આ સાથે જ ગૌશાળા પણ કાર્યરત છે. ત્યારે પાણીની જરૂરિયાતને પહોંચી વળવા નગર સેવા સદન દ્વારા પાણીની ટાંકીનું નિર્માણ કરાશે, જેનાથી પરિક્રમા વાસીઓ ઉપરાંત ગૌશાળામાં પૂરતા પ્રમાણમાં પાણી મળી રહેશે.
અંકલેશ્વર નગરપાલિકા તરફથી રામકુંડ ઉપર સંત સેવા, પરિક્રમાવાસી સેવા, ગૌ સેવા એમને માટે અદ્યતન પાણીની ટાંકીનું આજ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. પ્રમુખ સાહેબના હાથથી હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું કે આપે અમારી જે સેવામાં તમે જે યજ્ઞ તરે યજ્ઞ ચાલે છે, જે સેવા યજ્ઞ, એમાં તમે જે આહુતિ આપી છે સેવાની, ખૂબ ખૂબ સાધુવાદ આપું છું.